મોરબી શહેરમાં પાયાની સુવિધાઓના અભાવે જન આંદોલનનો દોર ફરી શરૂ. મહેન્દ્રનગર ચોકડી ખાતે મહિલાઓએ પાણી પ્રશ્ને કર્યો ચક્કાજામ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી શહેરમાં પાયાની સુવિધાના અભાવે નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા હોય ત્યારે તંત્ર લોકોને પાયાની સુવિધા આપવા નિષ્ફળ જતા લોકોને જન આંદોલનનો માર્ગ અપનાવવા મજબૂર થવું પડી રહ્યું છે. ત્યારે આજરોજ મંગળવારે સાંજે સાડા પાંચ વાગ્યે શહેરની મહેન્દ્રનગર ચોકડી પાસે પાણી પ્રશ્ને ક્રાંતિ જ્યોત સોસાયટીની મહિલાઓએ ચક્કાજામનો માર્ગ અપનાવ્યો છે. જેમાં મહાનગરપાલિકા દ્વારા બે દિવસમાં આ વિસ્તારમાં પાણીની વ્યવસ્થા કરી પ્રશ્ન સોલ્વ કરવાની લેખિત ખાતરી આપ્યા બાદ જ આંદોલન સમેટવાની મહિલાઓએ જાહેરાત કરતા મોરબી મહાનગરપાલિકા તંત્ર અને વહીવટી તંત્ર દોડતું થઈ ગયું છે. જેમાં સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે કાંતિ જ્યોત સોસાયટીમાં ચુમ્માલીસ ટાવર આવેલા છે, જેમાં એક ટાવરમાં ચોવીસ ફ્લેટ છે. બધી સોસાયટીમાં છેલ્લા ત્રણ વર્ષથી પાણીનો પ્રશ્ન હોય ત્યારે અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ સમસ્યાનું નિરાકરણ ન થતાં કંટાળી અંતે સ્થાનિક રહેવાસીઓએ આજરોજ મહેન્દ્રનગર ચોકડી ખાતે ચક્કાજામનો માર્ગ અપનાવ્યો છે.
શું કહેજો બેન?
લલતાબેન.
શું પ્રશ્ન છે, એના માટે તમે ચક્કાજામ?
પાણી માટે આવ્યા હી.
હા,
પાણી આવતું જ નથી. બધી સોચે પ્રભુ બાબા કાંતિ જ્યોતમાં
કયા વિસ્તારમાં? કાંતિ જ્યોતમાં કેટલા દિવસ થયા?
ત્રણ વર્ષથી પાણી જ નથી આવતું.
તો ત્રણ વર્ષથી અત્યારે લગીને તમે આંદોલન હવે કર્યું?
હવે કર્યું, હવે હતી જ નથી પાણી. બોરમાં પાણી ખૂટી જાય.
હા,
અત્યારે લગી એમ થાય કે આવશે આવશે.
હમ
આ રોડ રહ્યો ને પ્રભુ કૃપાનો એ રેડી, આ મહેન્દ્રનગર નો રેડી, કાંતિ જ્યોત નો જોઈ આવો રોડ. અવરો અવરું પાણી, ફરિયાનું પાણી મોં મારે ચડે ચડે.
હમ
આ સર્વિસ રોડ આપો અમને.
ઓકે
હવે આ બેન ને દિયો બોલશે.
બેન, શેના કારણે પાણી અહીંયા નથી આવતું?
અમારે પાણી આવતું જ નથી. અમે ત્રણ વર્ષથી અહીં રહેવા આયા ઈ. હા, પાણી નથી આવતું. ઈ ટાંકા નકવી બધા હરખા હોય, હપ્તા ભરાતા નથી, બધા ઝીણા માણા હે. પાણી અમારે જોઈએ, આ એક જ અમારી માંગ હે, બીજું કાંઈ નહીં.
ઓકે, એટલે અત્યાર સુધીમાં પાણીનો કેવી રીતે ટૂંકમાં તમે વેચાતું લઈને?
એ ટાંકા મગવી, આ બોર કોક ને બધાને બિલ ભરવું પોય, બધા હપ્તા ભરતા હોય, ઝીણા માણા.
હમ
પાણી અમારે જો માંગ અમારી પાણીની એક.
એ બે વર્ષ ત્રણ વર્ષથી આમ નામ લગડ ધગડ જ છે, કોઈ દી આવ્યું જ નથી મીઠું પાણી.
ઓકે, આના માટે તમે કઈ અગાઉ લેખિત બેખિત રજૂઆત કે કઈ કરી હતી?
એ જણ બધા કરતા જ હોય છે, પણ કોઈ દી મીઠું પાણી આવ્યું જ નથી.
હમ મીઠું પાણી આવ્યું જ નથી. ઓકે, તો અત્યારે લગીને પાણીનો કેવી રીતે ઉપયોગ કરતા?
અમારે પાણી આવે, અમે જે બોર કર્યા હોય એમાંથી થોડું થોડું પાણી આવે.
બરોબર.
હા, ને એ ખારું પાણી નો પોતા હારા થાય, નો બાથરૂમ હારા થાય, કે નો નાવામાં કોઈ છોકરાઓને બધા મોટાઓને કોઈને મજા આવે.
હમ અને કેટલા પરિવાર રહે કાંતિ જ્યોતમાં?
આવું ખારું પાણી મોરું પાણી. જોતમાં ઘણા હે ફ્લેટ જાજા હે.
એટલે કાંતિ જ્યોત એકમાં જ પાણી નથી આવતું કે બીજા ક્યાં?
હા, બીજે બધે આવે જ છે, અમારે જ નથી આવતું.
ઓકે, બધે ક્યાં રહે છે?
છે ને ચુમ્માલીસ ટાવર છે.
હમ ચુમ્માલીસ ટાવર છે. એક ટાવરમાં કેટલા લોકો?
એક ટાવરમાં બાવીસ ને ચોવીસ મકાન છે.
છવ્વીસ મકાન. ઓકે, ચોવીસ મકાન એકમાં, એવા ચુમ્માલીસ ટાવર છે અને આખે આખા ભરેલા બધા.
ચોવીસ ચોવીસ. હા, બધા ભરેલા.
ઓકે, અને પાણી તો અત્યારે બધાનો કેવી રીતે અહીંયા ઉપયોગ કરે?
પાણી મીઠું પાણી બિલકુલ આવતું જ નથી. અને અમે પર્સનલી છે ને બોર કરેલા છે, બરાબર છે.
નથી આવતું. હમ
તો બોરમાં અમારે પાણી બરાબર મીઠું આવતું નથી, ખારું પાણી આવે છે. તો આમ નાઈ છે ને તો આમ શરીરમાં ખંજવાળ આવે છે, અનેક પ્રકારના રોગ થાય છે એમાં. તો પછી આ મીઠું પાણીનું પછી અમારે હલ ક્યારે આવે એમ? અમે મકાન વેરો ભરી છીએ, પાણી વેરો ભરી છીએ, ટોટલી અમે બધા વેરા ભરી છીએ, બરાબર. તો અહીંયા અમારે સાઈડમાં સર્વિસ રોડ પણ જોઈએ, તો સર્વિસ રોડ નથી, અહીંયા બમ્પ નથી, કાંઈ નથી. તો અમારી સુવિધા માટે શું એમ? મત લેવા માટે તો રોજ આવી જાય છે એમ, બરાબર છે. તો પછી અમારું નિવારણ ક્યારે આવશે? તો મીઠું પાણી અમે એટલી જ માંગ છે કે અમને મીઠું પાણી આપી દે, અહીંયા સર્વિસ રોડ આપી દે અને એક બમ્પ આપી દે, બસ. બા અમારી માંગ પૂરી કરી દો, બાકી અમારે બીજું કાંઈ જોતું નથી.
ઓકે, નહીં થાય ત્યાં લગીને તમે ચક્કાજામ?
હા, ત્યાં સુધી અમે અહીંયા ચક્કાજામ રાખશું.
ઓકે.